ખેડૂત મિત્રો, કોઈ પણ પાક હોય એમાં આપણે ખાતર નાખીએ અથવા ખાતરનો છંટકાવ કરીએ ત્યારે આપણે એ પહેલા એ જાણવું ખૂબ જ જરૂરી છે કે ભાઈ પોષક તત્વ અને સૂક્ષ્મ પોષક તત્વોના લક્ષણો. જો ખેડૂત મિત્રો આ વસ્તુ આપણને ખબર પડી જાય તો આપણે કોઈને પૂછવાની જરૂર રહેતી નથી કે ભાઈ આપણે કયા પોષક તત્વનો છંટકાવ કરવો અથવા કયા ખાતરનો છંટકાવ કરવો, જેથી આપણને જે ઘણા બધા જે ખાતરના વધારે પડતા ખર્ચ થાય છે એમાં પણ આપણને ઘટાડો જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે એ ચર્ચા કરવાના છીએ કે ભાઈ સૂક્ષ્મ પોષક તત્વો અને પોષક તત્વોની જે ઉણપ છે એના લક્ષણો કેવા હોય છે. અને ખેડૂત મિત્રો, એ પહેલા જો તમે આપણી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો એકવાર સબસ્ક્રાઇબ કરી દેજો અને આપણા વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, જેથી કરીને આપણને પૂરતી માહિતી મળી રહે. નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પાઠશાળામાંથી હું જીજ્ઞેશ હડિયા તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જ્યારે પણ પોષક તત્વો અને સૂક્ષ્મ પોષક તત્વોની આપણને ઉણપ દેખાય ત્યારે એના મુખ્ય ત્રણ લક્ષણો હોય છે. એક તો કે ભાઈ પીળાશ પડે છે, એક છે કે પાન બળે છે, અને ત્રીજી વસ્તુ એ છે કે પાનનો જે કલર છે એ બદલાય છે. તો અને ખેડૂત મિત્રો કે ભાઈ આપણો જે છોડ છે એમાં પાક જે છોડ છે એના નીચેના પાંદડા પીળા પડે છે અથવા નીચેના પાંદડા બળે છે અથવા જે ઉપરના પાંદડા છે એ પીળા પડે છે, એ પ્રમાણે આપણે આગળ વાત કરીશું. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ જ્યારે આપણે નીચેના પાનથી શરૂઆત કરીએ કે ભાઈ કયા એવા પોષક તત્વો છે જેની ઉણપ આપણને નીચેના ભાગે દેખાય છે, તો એમાં આપણે પીળાશની વાત કરીએ ખેડૂત મિત્રો કે પીળાશ પડે, માન લો કે આ આપણું પાન છે, તો ખેડૂત મિત્રો જ્યારે આપણે નીચેનું પાન હોય, આપણા છોડમાં નીચેનું પાન હોય એ આપણે જ્યારે આખું પીળું પડતું દેખાય આપણને, ત્યારે એમાં આપણે નાઇટ્રોજનની ઉણપ હોય છે. ખાસ કરીને નાઇટ્રોજનની ઉણપ છે એ આપણા છોડના નીચેના ભાગે અથવા નીચેના પાંદડામાં દેખાતી હોય છે. પણ જ્યારે આ પાન તો આખું પીળું પડે, પણ જે આ મુખ્ય નસ હોય એ જ્યારે લીલા કલરની રહેતી હોય ત્યારે આપણા પાકમાં મેગ્નેશિયમની ઉણપ છે. ખેડૂત મિત્રો, આ જે પણ આપણે વાત કરીએ છીએ એ નીચેના પાંદડાની વાત કરીએ છીએ.
તો આ બે વસ્તુ થઈ, નાઇટ્રોજન અને મેગ્નેશિયમ. જ્યારે આપણું આખું પાન પીળું પડે ત્યારે આપણા પાકમાં નાઇટ્રોજનની ઉણપ છે. જ્યારે આપણું આખું પાન પીળું પડે પછી એની મુખ્ય નસ જ્યારે લીલી હોય ત્યારે આપણા પાકમાં મેગ્નેશિયમની ઉણપ છે. હવે બીજું છે ખેડૂત મિત્રો કે કલર બદલાય. હવે ખેડૂત મિત્રો, ઘણીવાર આપણા જે પાન હોય એનો કલર લીલા કલરમાંથી આપણે જાંબુડિયા કલર જેવો થઈ જતો હોય છે. રીંગણી જેવા અમુક જે એવા પાકો છે એમાં આપણને જ્યારે આપણું જે પાન હોય એમાં આપણો જે કલર છે એ લીલામાંથી જાંબુડિયા રંગ જેવો થઈ જતો હોય છે. તો આ ખેડૂત મિત્રો વધારેમાં વધારે જ્યારે આપણા પાકમાં ફોસ્ફરસની ઉણપ હોય ત્યારે આપણને આ પ્રશ્ન જોવા મળતો હોય છે. હવે ખેડૂત મિત્રો છે કે આપણું જ્યારે પાન બળે, હવે માનો કે આપણે નીચેના પાનની જ હજી વાત કરીએ છીએ, તો આપણું જે પાન છે એમાં શરૂઆતમાં આજે આપણી પાનની કોર છે ત્યાં આપણને બળવાના પ્રશ્નો ધીરે ધીરે જોવા મળે અને આજે આપણી કોર છે એ શરૂઆતમાં બળવા લાગે, પછી ધીરે ધીરે આખું જે પાન છે એ સુકાઈ જવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. તો આ ખાસ કરીને પાકમાં પોટેશિયમની ઉણપના કારણે આપણને આ પ્રશ્ન જોવા મળતો હોય છે. અને આ બધી જે ઉણપ છે, નાઇટ્રોજન છે, મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે અને પોટેશિયમ છે, એ બધી શરૂઆતમાં આપણને નીચેની બાજુ જોવા મળતી હોય છે. હવે જ્યારે બળવાનો પ્રશ્ન આપણે જોયું કે ભાઈ જે આપણી જ્યારે કોર બળતી હોય ત્યારે પોટેશિયમની ઉણપ હોય છે, પણ જ્યારે આપણા પાનમાં આ જે નસો હોય એમાં વચ્ચેની બાજુ આપણને ટપકા ટપકા જોવા મળે, શરૂઆતમાં પીળા પડે અને આ જે ટપકા છે એમાં આપણે ઘણીવાર હોલ પડી જતા હોય છે, એવા પ્રશ્નો જોવા મળતા હોય છે અને બળવાનો પ્રશ્ન આપણને જોવા મળતો હોય છે. તો આ ખેડૂત મિત્રો જે મોલિબ્ડેનમ જે સૂક્ષ્મ પોષક તત્વો છે એની ઉણપના કારણે આપણને આ પ્રશ્ન જોવા મળતો હોય છે. એની ઉણપના લક્ષણો આપણને આવી રીતના પાનમાં દેખાતા હોય છે. અને ઘણીવાર આ ખેડૂત મિત્રો ખાસ કરીને જે ફુલાવર જેવા પાક છે એમાં આની મોલિબ્ડેનમની જે ઉણપ છે એ વધારે પડતી આપણને દેખાતી હોય છે. તો ખેડૂત મિત્રો, નીચેના પાનમાં આપણો જે છોડ હોય એના નીચેના ભાગના જેટલા પણ પાન હોય એમાં જ્યારે આપણને આવી રીતની ઉણપ દેખાય તો આપણે એટલા પોષક તત્વોની ઉણપ હોઈ શકે, જેમાં નાઇટ્રોજન છે, મેગ્નેશિયમ છે, ફોસ્ફરસ છે, પોટેશિયમ છે અને મોલિબ્ડેનમ છે. હવે ખેડૂત મિત્રો વાત કરીએ ઉપરના પાનની.
જ્યારે આપણે ઉપરના પાનની વાત કરીએ તો એમાં શરૂઆતમાં આપણે પીળાશથી શરૂઆત કરીએ. આપણે માની લો કે આ ત્રણ પાન છે, એમાં ખેડૂત મિત્રો પીળાશ તો આપણને ત્રણેય પાનમાં જોવા મળે છે, પણ જ્યારે પીળાશમાં આ જે પાન આખું પીળું પડે પણ જે એની મુખ્ય નસ જ્યારે લીલી રહેતી હોય ત્યારે આપણા પાકમાં લોહ તત્વની ઉણપ છે. અને ખેડૂત મિત્રો આની જે ઉણપ છે એ ખાસ કરીને આપણી જમીન જ્યારે પીએચ વધારે હોય અને જ્યારે જમીન આપણી થોડી ખારાશ પડતી હોય ત્યારે આપણને લોહ તત્વની ઉણપ છે એ વધારે પ્રમાણમાં જોવા મળતી હોય છે. અને ખેડૂત મિત્રો આપણે આમાં વાત કરી કે પાન તો પીળું પડે પણ એની જે મુખ્ય નસ હોય એ લીલી રહે. આમાં પણ જ્યારે આખું પાન પીળું પડે એની સાથે સાથે એની જે મુખ્ય નસ અને જે આજુબાજુની જે નસો હોય એ જ્યારે લીલી રહે ત્યારે આમાં ખેડૂત મિત્રો જે મેંગેનીઝ લોહ તત્વ આવે છે એની ઉણપ આપણને, એની ઉણપના લક્ષણો આવી રીતના આપણને દેખાતા હોય છે. તો ખેડૂત મિત્રો એટલો જ ફરક છે કે આમાં જે મુખ્ય નસ છે એ લીલી રહે છે અને આખું પાન પીળું પડે છે, અને મેંગેનીઝની જ્યારે ઉણપ હોય ત્યારે આપણા પાનમાં મુખ્ય નસની સાથે સાથે આજે સાઈડમાં જે બીજી નસો છે એ પણ લીલી આપણને દેખાતી હોય છે. અને આ ખેડૂત મિત્રો જ્યારે આપણી જમીન એસિડિક વધારે હોય કે જ્યારે આપણી જમીનની પીએચ 7 કરતાં નીચી હોય ત્યારે આપણા પાકમાં મેંગેનીઝની ઉણપ આવવાના પ્રશ્નો સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે. અને ખેડૂત મિત્રો જ્યારે ઉપરનું પાન હોય એ આખું પીળું પડે અને થોડું આ છે એકદમ સફેદ રંગનું થઈ જાય ત્યારે આ જે ઉણપ છે એ ખેડૂત મિત્રો સલ્ફરની ઉણપ છે. જ્યારે ઉપરનું પાન, જ્યારે આપણો જે છોડ હોય એનું ઉપરનું પાન આખું પીળું પડે ત્યારે આપણા પાકમાં સલ્ફરની ઉણપ છે. અને ખેડૂત મિત્રો આ જે ઉણપ છે એ ખાસ કરીને આપણે મગફળીમાં આ બંનેની ઉણપ સૌથી વધારે પ્રમાણમાં જોવા મળે છે અને એના માટે આપણે અલગ અલગ દવાનો છંટકાવ કરીએ છીએ, જે આ લોહ તત્વ છે અને આ જે સલ્ફર છે એ. અને ખેડૂત મિત્રો જ્યારે કોબી છે અથવા ફુલાવર છે એવા પાકમાં જ્યારે સલ્ફરની ઉણપ આવે ત્યારે જે નીચેના પાન હોય, મતલબ આ પાન છે તો એમાં નીચેની બાજુ પાન છે એ જાંબુડિયા રંગનું થઈ જતું હોય છે. જે આપણે વાત કરી ફોસ્ફરસની ઉણપ હોય ત્યારે જે નીચેના પાનમાં જ્યારે આપણા પાકમાં ફોસ્ફરસની ઉણપ હોય ત્યારે આપણને આ પ્રશ્ન જોવા મળે છે. પણ જ્યારે કોબી, ફુલાવર જેવા પાક છે એમાં જો સલ્ફરની ઉણપ હોય તો આવા જે પાનની જે નીચેની બાજુ છે એ જાંબુડિયા રંગનું થઈ જતું હોય છે.
તો ખેડૂત મિત્રો, આ થઈ કે ભાઈ જે આપણો છોડ હોય એમાં ઉપરની બાજુએ એટલે કે ઉપરના પાંદડામાં જે આપણને લક્ષણો જોવા મળે તો એ કાં મેંગેનીઝની ઉણપ છે, કાં લોહ તત્વની ઉણપ છે, કાં સલ્ફરની ઉણપ છે. અને ખેડૂત મિત્રો, ઉપર અને નીચેના પાન બંનેમાં જ્યારે આપણને ઉણપ જોવા મળે તો એ એક તત્વ છે ઝીંક. જ્યારે ખેડૂત મિત્રો પાકમાં ઝીંકની ઉણપ હોય ત્યારે આ જે છે એ આપણને ઉપરના પાનમાં પણ જોવા મળે, નીચેના પાનમાં પણ જોવા મળે છે. અને ખેડૂત મિત્રો, આ જ્યારે ઝીંકની ઉણપ હોય ત્યારે આ જે આખું લીલા કલરનું પાન હોય પણ એમાં આમાં થોડાક પીળાશથી ધોળા રંગના આપણને પટ્ટા જોવા મળતા હોય છે. અને ધીરે ધીરે આ પટ્ટા પડે પછી ધીરે ધીરે પાન સુકાવાના પ્રશ્ન આપણને વચ્ચેની બાજુએથી જોવા મળતા હોય છે. જ્યારે આપણે મકાઈના પાકમાં જોશું તો આ ઝીંકની ઉણપ આપણને બરાબર એકદમ દેખાય છે. એટલે મકાઈના પાકમાં જ્યારે આવી રીતના આપણને લક્ષણો દેખાય કે પાન લીલું રહે છે પણ એમાં પીળાશથી ધોળા રંગના જે પટ્ટા પડે ત્યારે આપણે માનવું કે ભાઈ આપણા મકાઈના પાકમાં ઝીંકની ઉણપ છે. બીજું એક ખેડૂત મિત્રો એ કોપર છે. જ્યારે આપણા પાકમાં કોપરની ઉણપ હોય, માની લો કે આ જે કોપરની ઉણપ છે એ વધારે પ્રમાણમાં આપણને ઘઉંમાં સારી રીતના દેખાય છે. જ્યારે આપણે ઘઉંનું પાન જોઈએ અને એમાં કોપરની ઉણપ હોય ખેડૂત મિત્રો, તો આ જ્યારે ઘઉંનું પાન છે તો એ આવી રીતના વળી જતું હોય છે. આવી રીતના વળવાના પ્રશ્નો આપણને જોવા મળતા હોય છે અને બરાબર ખુલતું નથી. અને આની જે ટોચ હોય, આ પાનની ટોચ છે એ ધીરે ધીરે અંદરની બાજુ બળે છે અને આ જે છે એ આખું વળી જાય છે. તો ખેડૂત મિત્રો, આ જે કોપર છે એના પણ લક્ષણો આપણને પાનમાં આવી રીતના દેખાય છે. આપણે સાઈડમાં ફોટો પણ લગાવશું જેથી તમને વધારે આઈડિયા આવે અને આપણને ખબર પડે, એટલે સારી રીતના આપણે એનું નિયંત્રણ કરી શકીએ. હવે ખેડૂત મિત્રો, આ વાત થઈ કે ઉપરના પાનમાં આપણને કયા કયા પોષક તત્વની ઉણપ જોવા મળે, નીચેના પાંદડામાં કયા કયા પોષક તત્વોની આપણને જે છે એ લક્ષણો જોવા મળે અને ઉપરના અને નીચેના પાન બંનેમાં આપણને ઝીંક જેવા જે પોષક તત્વો છે એની આપણને ઉણપ જોવા મળે છે. પણ જ્યારે આપણો માની લો કે આ છોડ હોય એમાં સૌથી ઉપરનો ભાગ હોય, મતલબ આ ટોચનો ભાગ, આપણે ઉપરના પાંદડાની વાત કરી, નીચેના પાનની વાત કરી, પણ જ્યારે આપણે ટોચમાં જ્યારે કોઈ પણ પોષક તત્વની ઉણપ દેખાય તો એમાં બે જ હોય છે. એક તો છે કેલ્શિયમ અને બીજું છે બોરોન. ખેડૂત મિત્રો, આની સૌથી વધારે પ્રમાણમાં ઉણપ છે એ આપણે જે છોડ હોય એનો જે સૌથી ઉપરનો એટલે કે ટોચનો ભાગ હોય ત્યાં આપણને આની ઉણપ દેખાતી હોય છે. એ આપણે આગળના વિડીયોમાં પણ વાત કરી હતી, જે આપણો કેલ્શિયમ નાઇટ્રેટ વાળો વીડિયો છે એમાં પણ આપણે વાત કરી હતી કે ભાઈ કેલ્શિયમની ઉણપ પાકમાં હોય તો કેવી રીતના લક્ષણો, એના ઉણપના લક્ષણો દેખાય છે. માન લો કે જ્યારે કેલ્શિયમની ઉણપ હોય ત્યારે ખેડૂત મિત્રો સૌથી ઉપરના જે એકદમ નાના પાન હોય છે એ આપણને બળવાના પ્રશ્ન જોવા મળે છે, બળે છે, પીળા પડે છે, આવા બધા પ્રશ્નો જોવા મળે છે. અને ખાસ કરીને મકાઈ છે અને આપણે ખાસ કરીને કેળા જેવા જે પાક છે એમાં ઘણીવાર તમે ખેડૂત મિત્રો જોયું છે કે જે સૌથી ઉપરનું જ્યારે પાન ખુલે ત્યારે એ બરાબર ખુલી શકતું નથી અને આવી રીતના જ્યારે આ નવું પાન ખુલતું હોય ત્યારે આગળની બાજુથી થોડુંક વળી જવાના પ્રશ્નો આપણને જોવા મળે છે. એટલે કે જ્યારે નવું પાન ફૂટતું હોય ત્યારે એ સારી રીતના ખુલી શકતું નથી. તો એ ખેડૂત મિત્રો આ જે કેલ્શિયમ છે એની ઉણપ છે. અને કેળાની વાત કરીએ તો કેળામાં સૌથી ઉપરના પાનમાં ઘણીવાર આ જે ટોચ હોય એ એકદમ બળી જવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. તો આ ખેડૂત મિત્રો કેલ્શિયમની ઉણપના લક્ષણો છે. જ્યારે આપણે બોરોનની વાત કરીએ તો એમાં બળવાના ઓછા પ્રશ્ન આવે છે, પણ એની સાથે સાથે પાન વળી જાય એટલે કે એક ટાઈપનું જે કોકડવા આવે એ ટાઈપના પાન, જે ઉપરના પાન નાના નાના પાન છે એ વળી જાય છે અને પાન જાડા થવાના પ્રશ્ન આપણને જોવા મળે છે. વળી જાય છે, જાડા થાય છે અને એકદમ પાન છે એ નાના રહી જતા હોય છે. અને આના કારણે ખેડૂત મિત્રો જ્યારે બોરોનની ઉણપ હોય ત્યારે આપણા જે અમુક વાર જે ફળ ફાટવાના પણ પ્રશ્ન આપણને જોવા મળે છે. જે પણ ફળ પાકો છે એમાં આપણને આ પ્રશ્ન સૌથી વધારે પ્રમાણમાં જોવા મળતો હોય છે કે ભાઈ આપણા જે ફળ છે એ ફાટી જાય છે. તો એ ખાસ કરીને સૌથી વધારે પ્રમાણમાં બોરોનની ઉણપના કારણે જ આ કોઈ પણ વસ્તુ ફાટવાના, મતલબ શાકભાજી છે, ફળ છે, એ ફાટવાના પ્રશ્ન આપણને જોવા મળતા હોય છે. અને આગલા વિડીયોમાં વાત કરી કે ભાઈ જે કેલ્શિયમની ઉણપ હોય તો આપણે ટમેટું જ હોય એમાં જે નીચેની ભાગું છે ત્યાં સડો લાગવાના પ્રશ્નો પણ આપણને જોવા મળતા હોય છે. હવે ખેડૂત મિત્રો વાત કરી કે ભાઈ જે આપણા નીચેના પાન છે એમાં નાઇટ્રોજન છે, ફોસ્ફરસ છે, પોટાશ છે, મેગ્નેશિયમ છે અને મોલિબ્ડેનમ જે છે એની આપણને ઉણપ જોવા મળે છે. ઉપરના પાન હોય તો એમાં લોહ તત્વ છે, સલ્ફર છે, પછી બીજા જે મેંગેનીઝ છે એવા તત્વની ઉણપ આપણને જોવા મળતી હોય છે. અને સૌથી ઉપરનો ભાગ હોય તો એમાં કેલ્શિયમ અને બોરોનની આપણને ઉણપ જોવા મળતી હોય છે. અને જ્યારે ઉપરના પાંદડે પણ આપણને જોવા મળે, નીચેની બાજુ પણ જોવા મળે, ત્યારે ઝીંક છે એવા આપણને જે સૂક્ષ્મ પોષક તત્વો છે એની ઉણપ જોવા મળે છે. આ પ્રશ્ન ખેડૂત મિત્રો એટલા માટે એ છે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટાશ જેવા જે તત્વો છે એ આરામથી પાકમાં અવર જવર કરી શકતા હોય છે, પણ જ્યારે આ કેલ્શિયમ અને બોરોન જેવા જે તત્વો છે એ બહુ પાકમાં હલનચલન કરી શકતા નથી, એટલે એ ઘણીવાર જ્યારે પાક એને લે ત્યારે એ નીચેની બાજુએ જ રહી જતા હોય છે અને જે નવા પાન ફૂટે છે ત્યાં સુધી એ ફૂટતા નથી. એટલા માટે આજે કેલ્શિયમ અને બોરોન જેવા તત્વો છે એની ઉણપ સૌથી વધારે આપણને જે ઉપરના પાન હોય, જે એકદમ કુમળા પાન હોય એમાં આપણને જોવા મળે છે. તો ખેડૂત મિત્રો, જો આ વસ્તુની આપણને ખબર હોય કે ભાઈ કયા પોષક તત્વની કેવી રીતની ઉણપના લક્ષણો આપણને જોવા મળે છે, તો આપણે એ પ્રમાણે આપણી જ રીતના ખાતરની પસંદગી કરી શકીએ કે ભાઈ મેગ્નેશિયમની ઉણપ હોય તો આપણે મેગ્નેશિયમવાળા કોઈ પણ ખાતરની પસંદગી કરીએ, અથવા લોહ તત્વની ઉણપ છે, સલ્ફરની ઉણપ છે તો આપણે સલ્ફરનો છંટકાવ કરીએ, અથવા નાઇટ્રોજનવાળા છે તો આપણે નાઇટ્રોજનનો છંટકાવ કરીએ, ફોસ્ફરસનું છે તો ફોસ્ફરસવાળા ખાતરનો છંટકાવ કરીએ. તો આ બધું આપણને જ્યારે આપણે આપણી જાતે જ આપણે એના નિરીક્ષણ કરી શકતા હોય અથવા એના લક્ષણો આપણે ખબર પડતી હોય તો આપણે એનું આપણી જાતે જ આપણે ખાતરની પસંદગી કરી શકીએ છીએ અને આપણો જે ઘણો બધો ઘણીવાર આપણે ખર્ચો વધારે પડતો કરતા હોય તો એમાં પણ આપણને ઘટાડો જોવા મળે છે. ધન્યવાદ ખેડૂત મિત્રો. જો વિડીયોમાં માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને આવી જ ખેતીને લગતી માહિતી માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે. જય જવાન, જય કિસાન.